નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું જે નામાના મૂળ તત્વ વિષયનું જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, એટલે કે એકાઉન્ટ વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જાય. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 12 એકાઉન્ટ વિષય એટલે કે નામાના મૂળ તત્વો એની જે એકમ કસોટી છે તારીખ 9/1/2025ના રોજની, તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં વિભાગ એ, નીચેના બહુવિકલ્પ પ્રશ્નમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, ખાલી જગ્યા અનામત એ મૂડી નફામાંથી ઊભું કરવામાં આવે છે, તો જવાબ આવશે મૂડી અનામત. કયા અનામતનું ચોપડે અસ્તિત્વ હોતું નથી? તો જવાબ આવશે ગુપ્ત અનામત. ત્રીજું, ઘસારાની વધુ જોગવાઈ કરવાથી કયું અનામત ઊભું થાય છે? તો ગુપ્ત અનામત. ચોથું, અનામત એ ધંધા માટે સંકટ સમયની સાંકળ સમાન છે, તો જવાબ આવશે સામાન્ય અનામત. રોકાણ વધઘટ ભંડોળ ખાલી જગ્યા ખાતેથી ઊભું કરવામાં આવે છે, તો નફા નુકસાન ફાળવણી ખાતેથી. છઠ્ઠો સવાલ, ખાલી જગ્યા ખાતું અનામત રોકાણ ધંધાની બહાર કરેલ છે તે દર્શાવે છે, તો અનામત ભંડોળ. સાતમો સવાલ, હુંડીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિનિમય પત્ર. આઠમો સવાલ, સામાન્ય રીતે હુંડીમાં કેટલા પક્ષકારો હોય છે? તો જવાબ આવશે 3 પક્ષકારો. નવમો સવાલ, તારીખ 12/5/2024ના રોજ 3 માસની હુંડી દેવાદારો ઉપર લખી તો તેની કાયદેસર પાક્યા તારીખ કઈ થાય? તો 15/8/2024, વિકલ્પ એ. ન કરાયેલ હુંડીનો નકરામણી ખર્ચ છેવટે કોણે ભોગવવાનો હોય છે? તો જવાબ આવશે સ્વીકારનાર, એટલે કે વિકલ્પ ડી. ત્યાર પછી વચન ચિઠ્ઠીમાં કેટલા પક્ષકારો હોય છે? જવાબ આવશે 2 પક્ષકારો, વિકલ્પ બી. હુંડીના વ્યવહારમાં નાણાં ચૂકવણીની સગવડ માટે ખાલી જગ્યા દિવસની છૂટ હોય છે, તો જવાબ આવશે વિકલ્પ સી, 3 દિવસ. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, મહેસૂલી અનામતના પ્રકાર જણાવો. તો સામાન્ય અનામત, ગુપ્ત અનામત અને વિશિષ્ટ અનામત. ત્યાર પછી બીજો સવાલ, ગુપ્ત અનામતને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે આંતરિક અનામત. ત્રીજું, અનામત ભંડોળ એટલે શું? તો સામાન્ય રીતે સામાન્ય અનામતની રકમ કાર્યશીલ મૂડી તરીકે ધંધામાં રહે છે, પરંતુ જો અનામતની રકમ ધંધાની બહારના રોકાણમાં રોકવામાં આવે છે તો તેને અનામત ભંડોળ કહે છે. વિશિષ્ટ અનામત ઊભું કરવાના બે હેતુઓ જણાવો. તો પહેલું છે શેર હોલ્ડરોને ડિવિડન્ડ વહેંચવાનો હેતુ અને બીજું ડિબેન્ચરોને પાકતી તારીખે પરત કરવા માટે જરૂરી રકમ એકત્ર કરવાનો હેતુ.
પાંચમો સવાલ, મૂડી નફાના બે પ્રાપ્તિ સ્થાનો જણાવો. તો કાયમી મિલકત અને રોકાણો વેચતા થયેલ નફો એ કાયમી મિલકતના પુનઃ મૂલ્યાંકનનો નફો. ત્યાર પછી છે સિકિંગ ફંડ એટલે શું? તો લાંબા ગાળાની જવાબદારી ચૂકવવા માટે કે વ્યાજની ચૂકવણી કરવા માટે જે અનામત ઊભું કરવામાં આવે છે તેને સિકિંગ ફંડ કહે છે. ફંડની વ્યાખ્યા આપો. તો હુંડી એટલે એવો લેખિત દસ્તાવેજ જેના દ્વારા કોઈ ચોક્કસ વ્યક્તિ ઉપર અમુક ચોક્કસ વ્યક્તિને અથવા તો જેને સૂચવે છે તેને દસ્તાવેજ જે વ્યક્તિ ધારણ કરતો હોય તેને અમુક ચોક્કસ રકમ અમુક ચોક્કસ સમયે ચૂકવવાનો બિનશરતી હુકમ. ત્યાર પછી આઠમો સવાલ, સામાન્ય રીતે વચન ચિઠ્ઠી લખનાર કોણ હોય છે? તો વચન ચિઠ્ઠી સામાન્ય રીતે દેવાદાર લેણદારને લખીને આપે છે. ત્યાર પછી છે દર્શની હુંડી એટલે શું? તો હુંડી ધારણ કરનાર વ્યક્તિ હુંડી સ્વીકારનાર પાસે નાણાંની ચૂકવણી માટે માંગણી કરે ત્યારે તરત જ હુંડી સ્વીકારનારે નાણાં ચૂકવી આપવાના હોય છે. આ પ્રકારની હુંડીને દર્શની હુંડી કહે છે. ત્યાર પછી છે વિભાગ સી, માંગ્યા મુજબ ઉત્તર લખો. 3 ગુણના પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, અનામતનો અર્થ આપી અનામતનું મહત્વ જણાવો. તો ભવિષ્યમાં ધંધાની સદ્ધરતા વધારવા કે આકસ્મિક નુકસાન કે જવાબદારીને પહોંચી વળવા માટે નફામાંથી ફાળવેલ રકમને અનામત કહે છે. ત્યાર પછી મહત્વ, ધંધામાં પૂરતું અનામત હોય તો અનિશ્ચિત કે આકસ્મિક ખર્ચ કે નુકસાનને પહોંચી વળી શકાય છે ને લાંબા ગાળાની જવાબદારીઓ ચૂકવવા માટે અનામતનો ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી બીજો સવાલ, જોગવાઈઓનો અર્થ આપી જોગવાઈઓના લક્ષણો જણાવો. તો જોગવાઈ એટલે ભવિષ્યની ઓળખી શકાય પરંતુ જેની રકમ ચોક્કસ રીતે નક્કી ન કરી શકાય તેવી સંભવિત જવાબદારીઓ અદા કરવા માટેની નફામાંથી અલગ ફાળવેલી રકમ. લક્ષણો, જોગવાઈ એ નફા નુકસાન ખાતામાંથી ફાળવવામાં આવે છે. જોગવાઈ એ નફા કે આવકમાંથી ચોક્કસ હેતુ માટે જુદી ફાળવેલી રકમ છે. ત્રીજું, મૂડી અનામતનો અર્થ આપી તેના ઉપયોગો જણાવો. તો જે અનામત મૂડી નફામાંથી ઊભું થાય અને જેનો ઉપયોગ સામાન્ય રીતે ડિવિડન્ડ વહેંચવા માટે કરી ન શકાય તેવા અનામતને મૂડી અનામત કહે છે. ઉપયોગ જોઈએ તો કાયમી મિલકતના વેચાણની ખોટ માંડી વાળવા માટે, બોનસ શેર આપવા માટે. ત્યાર પછી ચોથો સવાલ, તફાવત સ્પષ્ટ કરો સામાન્ય અનામત અને જોગવાઈઓ. તો જોઈએ સામાન્ય અનામત નફા નુકસાનની ફાળવણી ખાતામાંથી ઊભી કરવામાં આવે છે, નફા નુકસાન ખાતામાંથી જોગવાઈ કરવામાં આવે છે. ડિવિડન્ડ વહેંચવા માટે કરી શકાય, ડિવિડન્ડ વહેંચવા માટે ઉપયોગ કરી શકાતી નથી. કોઈ પણ હેતુ માટે ઉપયોગ કરી શકાય, ચોક્કસ હેતુ માટે જ ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી પાંચમો સવાલ, તફાવત સ્પષ્ટ કરો સામાન્ય અનામત અને મૂડી અનામત. તો જોઈએ આપણે સામાન્ય અનામત નફા નુકસાન ફાળવણી ખાતામાંથી ઊભું થાય છે, ધંધાની મૂડી નફામાંથી ઉદ્ભવે છે. ડિવિડન્ડ વહેંચવા માટે ઉપયોગ થાય છે, ડિવિડન્ડ વહેંચવા માટે ઉપયોગ થતો નથી. બોનસ શેર વહેંચવા માટે ઉપયોગ થાય છે, અહીંયા બોનસ શેર વહેંચવા માટે ઉપયોગ થતો નથી. છઠ્ઠો સવાલ, વિશિષ્ટ અનામતોનો અર્થ આપી ત્રણ ઉદાહરણ જણાવો. જ્યારે કોઈ ચોક્કસ હેતુ માટે મહેસૂલી અનામત નફા નુકસાન ફાળવણી ખાતેથી ઊભું કરવામાં આવે છે તેને વિશિષ્ટ અનામત કહે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ડિવિડન્ડ, સમતુલા ભંડોળ, સિંકિંગ ફંડ, રોકાણ વધઘટ ફંડ વગેરે. સાતમો સવાલ, તફાવત સ્પષ્ટ કરો હુંડી અને વચન ચિઠ્ઠી.
તો હુંડીમાં જોઈએ તો બિનશરતી નાણાં ચૂકવવાનો હુકમ, જ્યારે અહીંયા આવશે બિનશરતી નાણાં ચૂકવવાનું વચન. ત્રણ પક્ષકારો હોય છે, અહીંયા બે પક્ષકારો હોય છે. હુંડી લેણદાર દેવાદાર પર આધાર રાખે છે, વચન ચિઠ્ઠી દેવાદાર ઉપર અને લેણદારને લખીને આપે છે. ત્યાર પછી છે નીચે દર્શાવેલ વિગતો નફામાંથી ફાળવેલ છે તે અનામત છે કે જોગવાઈ તે જણાવો. તો અહીંયા આપણે જોઈએ તો ઘસારા ભંડોળ તો જોગવાઈ, મૂડી પરત અનામત તો અનામત, કામદાર નફા ભાગ ભંડોળ તો જોગવાઈ, સામાન્ય અનામત તો અનામત, મૂડી અનામત તો અનામત, ડિબેન્ચર પર નિધિ તો જોગવાઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના જોડકા સાચી રીતે જોડો. અનામત અને પ્રાપ્તિ સ્થાનો, બરાબર. એમાં વિશિષ્ટ અનામત જોઈએ તો એ નફા નુકસાન ફાળવણી ખાતે આવશે. ગુપ્ત અનામત તો એ મૂડી ખર્ચ નફા નુકસાન ખાતે નોંધીને અને મૂડી અનામત છે તો કાયમી મિલકતો વેચતા થયેલો નફો. ત્યાર પછી છે વિભાગ ડી, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો, બરાબર, જેના કુલ 4 ગુણ છે. એમાં પહેલો સવાલ, રીટાએ રૂપિયા 25,000નો માલ 2 માસની શાખ ઉપર જિનલને તારીખ 1/10/2024ના રોજ વેચ્યો. તારીખ 3/10/2024ના રોજ રીટાએ જિનલ ઉપર જરૂરી રકમની 2 માસની મુદતની હુંડી લખી, જે જિનલે સ્વીકારી પરત કરી. પાકતી તારીખે જિનલે હુંડીના નાણાં ચૂકવી આપ્યા. ઉપરની માહિતી પરથી બંને પક્ષકારોના ચોપડે જરૂરી આમ નોંધ લખો. તો જોઈએ આપણે રીટાના ચોપડામાં આમ નોંધ, તો એમાં 1/10/2024 જિનલ ખાતે ઉધાર રૂપિયા 25,000 તે વેચાણ ખાતે જમા રૂપિયા 25,000. 3/10/2024 લેણી હુંડી ખાતે ઉધાર રૂપિયા 25,000 તે જિનલ ખાતે જમા 25,000. 4/1/2025 બેંક ખાતે ઉધાર રૂપિયા 25,000 તે લેણી હુંડી ખાતે જમા રૂપિયા 25,000. હવે આપણે જિનલના ચોપડામાં આમ નોંધ જોઈએ તો એ કંઈક આ પ્રમાણે આવશે. 1/10/2024 ખરીદ ખાતે ઉધાર રૂપિયા 25,000 તે રીટા ખાતે જમા 25,000. 3/10/2024 રીટા ખાતે ઉધાર 25,000 તે દેવી હુંડી ખાતે જમા 25,000. 4/1/2025 દેવી હુંડી ખાતે ઉધાર 25,000 તે બેંક ખાતે જમા 25,000. ત્યાર પછી છે બીજો સવાલ, હરિએ તારીખ 10/9/2024ના રોજ રૂપિયા 50,000નો માલ ગીરીને વેચ્યો, જેની સામે રૂપિયા 15/9/2024ના રોજ ગીરીએ રૂપિયા 50,000ની 3 માસની મુદતની હુંડી સ્વીકારી. તારીખ 5/10/2024ના રોજ હરિએ આ હુંડી તારીખ 10,000ના વટાવે બેંકમાં વટાવીને પાક્યા તારીખે ગીરીએ હુંડીના નાણાં ચૂકવી આપ્યા અને ઉપરની માહિતી પરથી બંને પક્ષકારોના ચોપડે જરૂરી આમ નોંધ લખો. તો સર્વપ્રથમ આપણે હરિના ચોપડે આમ નોંધ જોઈએ તો 10/9/2024 ગિરિભાઈ ખાતે ઉધાર રૂપિયા 50,000 તે વેચાણ ખાતે જમા રૂપિયા 50,000. 15/9/2024 લેણી હુંડી ખાતે ઉધાર રૂપિયા 50,000 તે ગિરિભાઈ ખાતે જમા રૂપિયા 50,000. 5/10/2024 બેંક ખાતે ઉધાર રૂપિયા 40,000, વટાવ ખાતે ઉધાર રૂપિયા 10,000 તે લેણી હુંડી ખાતે જમા રૂપિયા 50,000. ત્યાર પછી છે ગિરિના ચોપડે આમ નોંધ, તો એમાં 10/9/2024 ખરીદ ખાતે ઉધાર રૂપિયા 50,000 તે હરી ખાતે ઉધાર રૂપિયા 50,000. 15/9/2024 હરી ખાતે ઉધાર રૂપિયા 50,000 તે દેવી હુંડી ખાતે જમા રૂપિયા 50,000. નોંધ થશે નહીં 5/10/2024ના રોજની. અને 18/12/2024 દેવી હુંડી ખાતે ઉધાર રૂપિયા 50,000 તે બેંક ખાતે જમા રૂપિયા 50,000. ચાલો ત્યાર પછી જોઈએ ત્રીજો ત્રીજી રકમ અહીંયા આપણને આપ્યું છે કે ભાઈ કિયારા રૂપિયા 40,000નો માલ પ્રિયાંશને તારીખ 15/10/2024ના રોજ શાખ ઉપર વેચ્યો. તે દિવસે 60 દિવસની મુદતની હુંડી કિયારાએ પ્રિયાંશી ઉપર લખી, જેનો પ્રિયાંશે સ્વીકાર કર્યો. તારીખ 5/11/2024ના રોજ કિયાંશે આ હુંડી તેના લેણદાર રિયાંશને વેચાણ શેરો કરી આપી અને પાકતી તારીખે હુંડીની રકમ પ્રિયાંશે ચૂકવી આપી. તો ઉપરની માહિતી પરથી કિયાંશ અને પ્રિયાંશના ચોપડે જરૂરી આમ નોંધ લખો. સર્વપ્રથમ આપણે જોઈએ કિયાંશના ચોપડે આમ નોંધ. તારીખ છે 15/10/2024. તો પ્રિયાંશ ખાતે ઉધાર રૂપિયા 40,000, તે વેચાણ ખાતે જમા રૂપિયા 40,000. 15/10/2024 લેણી હુંડી ખાતે ઉધાર રૂપિયા 40,000, તે પ્રિયાંશ ખાતે જમા રૂપિયા 40,000. 5/11/2024 રિયાંશ ખાતે ઉધાર રૂપિયા 40,000, તે લેણી હુંડી ખાતે જમા રૂપિયા 40,000. 17/12/2024 નોંધ થશે નહીં. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રિયાંશના ચોપડે આમ નોંધ. તો 15/10/2024 ખરીદ ખાતે ઉધાર રૂપિયા 40,000, તે કિયાંશ ખાતે જમા રૂપિયા 40,000. 15/10/2024 કિયાંશ ખાતે ઉધાર રૂપિયા 40,000, તે દેવી હુંડી ખાતે જમા રૂપિયા 40,000. 5/11/2024 નોંધ થશે નહીં. અને 17/12/2024 દેવી હુંડી ખાતે ઉધાર રૂપિયા 40,000, તે બેંક ખાતે જમા રૂપિયા 40,000. ત્યાર પછી ચોથું, નિશિલે રૂપિયા 20,000ની 2 માસની મુદતની હુંડી તારીખ 18/10/2024ના રોજ માનસી ઉપર લખી. માનસી આ હુંડી સ્વીકારી પરત કરી. નિશિલે તારીખ 12/12/2024ના રોજ આ હુંડી બેંકમાં વસૂલાત માટે મોકલી આપી. પાકતી તારીખે માનસીએ હુંડી ચૂકવી આપી. બેંકે કમિશન પેટે રૂપિયા 250 નિશિલ ખાતે ઉધારી અને બંને પક્ષકારોના ચોપડે જરૂરી આમ નોંધ લખો. તો નિશિલના ચોપડે આપણે જોઈએ આમ નોંધ. તો 18/10/2024 લેણી હુંડી ખાતે ઉધાર રૂપિયા 20,000, તે માનસી ખાતે જમા રૂપિયા 20,000. 12/12/2024 બેંક મારફતે હુંડી વસૂલ ખાતે ઉધાર રૂપિયા 20,000, તે લેણી હુંડી ખાતે જમા રૂપિયા 20,000. બેંક ખાતે ઉધાર રૂપિયા 19,750, બેંક કમિશન ખાતે ઉધાર રૂપિયા 250, તે બેંક મારફત હુંડી વસૂલાત ખાતે જમા રૂપિયા 20,000. ત્યાર પછી માનસીના ચોપડે આપણે આમ નોંધ જોઈએ તો નિશિલ ખાતે ઉધાર રૂપિયા 20,000, તે દેવી હુંડી ખાતે જમા રૂપિયા 20,000. 12/12/2024 નોંધ થશે નહીં. અને 21/12/2024 દેવી હુંડી ખાતે ઉધાર રૂપિયા 2,000, તે બેંક ખાતે જમા રૂપિયા 2,000. ત્યાર પછી છે વિભાગ ઈ, એમાં પહેલો સવાલ, મહેશની નીચે આપેલ તારીખ 31/3/2024ના રોજની બાકી પરથી વેપાર ખાતું તૈયાર કરો. તો સ્ટોક ઉધાર અને જમામાં છે સ્ટોક 80,000 રૂપિયા ઉધાર, ખરીદી 32,800 સોરી 3,28,000, ખરીદ માલ પરત જમા થશે 20,000, વેચાણ જમા થશે 4,40,000, વેચાણ માલ પરત ઉધાર થશે 20,000, મજૂરી ઉધાર થશે 15,000, રેલવેનું ઉધાર થશે 16,000, આવક માલ ગાડા ભાડું 4,000, ડેમરેજ 20,000 અને રોયલ્ટી રૂપિયા 5,000 ઉધાર. આખર માલની સ્ટોકની મૂળ કિંમત રૂપિયા 88,000 હતી, જ્યારે તેની બજાર કિંમત રૂપિયા 1 લાખ હતી. ત્યાર પછી આપણને કહ્યું છે કે મહેરાનું તારીખ 31/3/2024ના રોજ પૂરા વર્ષનું વેપાર ખાતું અહીંયા આપણને આપવામાં આવેલું છે ઉધાર અને જમા બાજુ. તો સ્ટોક રૂપિયા 8,000, ખરીદી અહીંયા આવશે 3,28,000, વેચાણ માલ પરત અહીંયા આવશે 20,000, મજૂરી 15,000, રેલવેનું 16,000, આવક માલ ગાડા ભાડું 4,000. જમા બાજુ જોઈએ તો ખરીદ પરત રૂપિયા 20,000 અને વેચાણ આવશે 44,000. ત્યાર પછી છે ડેમરેજ 20,000, રોયલ્ટી 5,000, કાચી ખોટ જે છે તે રૂપિયા 28,000 આવશે અને અહીંયા બંને બાજુનું ટોટલ આપણે આપેલું છે.
ચાલો, ત્યાર પછી બીજું, રમેશની નીચે આપેલી તારીખ 31/3/2024ના રોજની બાકીઓ પરથી નફા નુકસાન ખાતું તૈયાર કરો. કાચો નફો 70,000, જાવક માલ ગાડા ભાડું 3,000, પગાર 14,500, વીમા પ્રીમિયમ 3300, મળેલ વટાવ 6,000, આપેલ વટાવ 2200, મળેલ વ્યાજ 3,000, ઘાલખાદ 2100, જાહેરાત ખર્ચ 4200 અને લોનનું વ્યાજ 3500. તો એના ઉપરથી આપણે જોઈએ તો રમેશનું તારીખ 31/3/2024ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું કંઈક આપણે આ પ્રમાણે બનાવી શકીએ. ઉધાર બાજુ અને જમા બાજુ. તો ઉધાર બાજુમાં સર્વપ્રથમ જોઈએ તો જાવક માલ ગાડા ભાડું 3,000, પગાર 14,500, વીમા પ્રીમિયમ 3,300, આપેલ વટાવ 2,200, ઘાલખાદ 2100, જાહેરાત ખર્ચ 4200, લોનનું વ્યાજ 3500 અને ચોખ્ખો નફો મળશે 46,000 રૂપિયાને 200. અને જમણી બાજુ આપણે જોઈએ તો કાચો નફો અહીંયા આવશે 70,000, મળેલ વટાવ 6,000 અને મળેલ વ્યાજ 3,000 અને બંને બાજુનું ટોટલ કરીએ તો 79,000 થઈ જશે. ત્યાર પછી છે ત્રીજું, રાજેશની નીચે આપેલ તારીખ 31/3/2024ના રોજની બાકીઓ પરથી નફા નુકસાન ખાતું તૈયાર કરો. ચાલો, તો કાચો નફો જમા બાજુ 4,36,000, ઓડિટ ખર્ચ ઉધાર બાજુ 24,000, મળેલ દલાલી જમા બાજુ 6,000, મળેલ કમિશન જમા બાજુ 5,000, કાનૂની ખર્ચ ઉધાર બાજુ 7,000, ત્યાર પછી સામાન્ય ખર્ચ ઉધાર બાજુ 4,000, આગથી નુકસાન 6,600 રૂપિયા ઉધાર બાજુ, ટાટપાલ ખર્ચ 800 રૂપિયા ઉધાર બાજુ, બેંક ચાર્જીસ 4,000 રૂપિયા ઉધાર બાજુ, ભંગારની આવક જમા બાજુ 8,800 રૂપિયા. રાજેશનું તારીખ 31/3/2024ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું, તો અહીંયા ઉધાર બાજુ અને જમા બાજુ જોઈ લઈએ. સર્વપ્રથમ ઉધાર બાજુ ઓડિટ ખર્ચ 24,000 રૂપિયા, કાનૂની ખર્ચ 7,000 રૂપિયા, આગથી નુકસાન 6,600, તાર ટપાલ ખર્ચ 800, બેંક ચાર્જીસ 4,000, સામાન્ય ખર્ચ 4,000, ચોખ્ખો નફો અહીંયા આપણને મળી જશે 4,09,400. જમણી બાજુ જોઈએ તો કાચો નફો 4,36,000, મળેલ દલાલી 6,000, મળેલ કિંમત 5,000, કમિશન 5,000 અને ભંગારની આવક 8,800 અને બંને બાજુનો જે ટોટલ છે તે આપણું અહીંયા થઈ જશે 4,55,800. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 12ની એકાઉન્ટ વિષયની નામાના મૂળતત્વ વિષયની તારીખ 9/1/2025ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 12ની નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.